નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા નગરપાલિકાએ જાહેર માર્ગો પર પરવાનગી વિના ટેન્ટ ઊભા કરીને ટ્રાફિકમાં અડચણ ઊભી કરનારા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી અંતર્ગત વેપારીઓ પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. નગરપાલિકા અધિનિયમ મુજબ આવા વેપારીઓ પાસેથી કુલ 3300નો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આ ટેન્ટ જાહેર માર્ગો પર ઊભા કરાયા હતા, જેના કારણે વાહન વ્યવહારમાં અવરોધ ઊભો થતો હતો. નગરપાલિકાએ સ્પષ્ટ કર્યું છે કે આગામી સમયમાં જો કોઈ પણ વેપારી પરવાનગી વિના જાહેર સ્થળો પર ટેન્ટ કે અન્ય કોઈપણ પ્રકારના માળખા ઊભા કરશે તો તેમની સામે કડક દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. નગરપાલિકા તંત્ર દ્વારા તમામ વેપારીઓને નિયમોનું પાલન કરવા અને સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. નમસ્કાર.